જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ શાહ અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલા આપણે તારીખની આજે વાત કરીએ તો તારીખ છે પચીસ આઠ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે સોમવાર. અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે આજે આવકની આજ મિત્રો વાત કરીએ તો પાંચ આજની આવક છે પાંચ હજાર બસો ને ચાર પ્લસ થેલીની મિત્રો, બાવનસો પ્લસ થેલીની મિત્રો આજની આવક છે. અને અત્યારે હરાજી છે ને મિત્રો આપણે લાલ ડુંગળીની અત્યારે જોવાનું છે ને હરાજી મિત્રો છે ને જોઈ લો અત્યારે થાય છે અહીંયા. તો પહેલાં છે ને મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળશે. તો મિત્રો આપણી આ ખેડૂતની ચેનલ છે, તો આપણી ખેડૂતની ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો હજી મિત્રો ફરી વાર કહું છું, આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મિત્રો છે ને ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળે. અને અત્યારે હરાજી છે ને મિત્રો જોઈ લો અત્યારે થાય છે આપણે અહીંયા. તો આજની હાલો મિત્રો ફટાફટ મિત્રો આપણે મળીએ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
હાલો બનુ કાકા,
ત્રણસો ને એકતાલીસ રૂપિયા હાલશે ભાઈ કોઈને?
સુપર માલ છે હો, કલર વાળો.
ભાઈ કનુભાઈ,
ત્રીસ ત્રીસ
એ કનુભાઈ તમને કીધું ભાઈ કેટલા છે? ત્રણસો એકત્રીસ કીધા. એક જ દેવાય વસ્તુ તો યાર. ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા સભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર સોળ ચૌદ રૂપિયા, ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા, ત્રણસો ને ચૌદ પંદર પંદર રૂપિયા, પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ સત્તર અઢાર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ આપણા ત્રણસો એકત્રીસ ત્રણ વાર મોરારી
માલ છે હો, એ ખરખું બધું. હાલો મનુભાઈ, મનુ કાકા સુપર છે હો. ઉભા રહેજો સાહેબ, માલ તો જોવો કલર.
ત્રણસો ને એકત્રીસ રૂપિયા છે મિત્રો,
પરફેક્ટ કીધા છે બારિયા બસો એકસઠ. ભાઈ કેટલા હતા ભાઈ?
ચાલે મોકો.
બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ એકતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠાવન છેતાલીસ રૂપિયા, બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા, બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા, બસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ ભાઈ ગાળુભાઈ ઓગણપચાસ ત્રણ વાર
બસો ને ઓગણપચાસ રૂપિયા.
એકોતેર રૂપિયા લઈ લો ભાઈ, બસો એકોતેર એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન જમાઈ કોઈ એકાવન એકાવન રૂપિયા, બસો
કેટલી ભાણા? પચાસ.
બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા, બસો સત્તાવન
હાલો ભાઈ, એક હરખું માલ કોરો ભાઈ, મોટા પીપળવા ભાઈ.
સત્તાવન રૂપિયા, બસો સત્તા સત્તાવન રૂપિયા, અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા, અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એકોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા, બસો પંચ્યાસી
મારા હાથા.
પંચ્યાસી રૂપિયા, બસો બસો પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું
હાલો ભાઈ, કોરો માલ છે ભાઈ. અત્યારે ને વાત.
એકાણું, ત્રાણું,
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, પૂરા ચારસો, ત્રણસો, ત્રણસો રૂપિયા,
પંચાણું કરો. આ મામાને આપી દો પેલા. હાલો ભાઈ, સુપર સુપર કોરો માલ છે ભાઈ. સાઈઝ વાળું સારું છે ભાઈ, કોરો માલ
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો. એક, બે, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેર રૂપિયા, ત્રણસો તેર ને કેટલા છે?
સારું છે ભાઈ. મનુભાઈ, મામાને આવે હો ભાઈ.
તેર,
મામાને
ત્રણસો તેર.
ત્રણસો ને તેર રૂપિયા છે આ મિત્રો, ત્રણસો ને તેર રૂપિયા,
આના કેટલા હતા ભાઈ? બસો ને ચાલીસ રૂપિયા ને હાલે એક ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા,
અગિયાર હાલશે.
હલો ભાઈ, સારું છે.
ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, ચાલીસ, ચાલીસ,
મોરારી, હેલો,
એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ભાઈ મેલભાઈ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, એક હતું નીકળે, ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ, ત્રણ વાર બોન.
સારું છે. હેલો કલ્પેશ, અલે ભાઈ રિયાન, સારું છે.
બસો ને ઓગણપચાસ રૂપિયા છે.
ત્રણસો ને એકસઠ રૂપિયા હાલશે ભાઈ કોઈને?
સાડત્રીસ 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 હેલે.
એકતાલીસ રૂપિયા, ત્રણસો ને
એ જૂના બાડા ને જૂના નવા છે, અમુક ઘટાઈ જૂના નાખ્યા ભાઈ. એ બધા જૂના નથી.
એકતાલીસ રૂપિયા, ત્રણસો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, ત્રણસો એકતાલીસ. થોડો હાલે બારી યાર. ત્રણસો મૂકો મારા, ત્રણસો ચાલુ કરો. એકતાલીસ હાચા ભાઈ, એકતાલીસ રૂપિયા, ત્રણસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, ત્રણસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન, બાવન, પંચાવન, પંચાવન રૂપિયા, ત્રણસો પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, ત્રણસો પંચાવન,
એક ધારો છે ભાઈ.
પંચાવન, છપ્પન, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ, એકસઠ ને ત્રણ વાર ત્રણસો એકસઠ,
ત્રણસો ને એકસઠ રૂપિયા, ત્રણસો ને એકસઠ રૂપિયા છે મિત્રો. જોઈ લો, સુપર માલ સાઈઝ વાળો, ત્રણસો ને એકસઠ રૂપિયા.
થેલી હાલો ભાઈ,
ત્રણસો ને એકાવન રૂપિયા હાલશે ભાઈ.
હાલો ભાઈ, ઓગણત્રીસ થેલી ભાઈ, સુપર માલ છે.
બસો એકાવન, એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, બોલ બસો એકાવન
હાલો ભાઈ, હાલો ભાઈ ઓગણત્રીસ થેલી ભાઈ ઓગણત્રીસ.
એકાવન રૂપિયા બસો એકાવન બાવન.
તમે ઘરે રહેતા હોય તો
હા એમ તો અમારે એવું કામ છે. એકાવન રૂપિયા બસો એકાવન. હા એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન ને બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન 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 ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રેસઠ હુઆ હે
હાલો ભાઈ ઓગણત્રીસ થેલી સુપર માલ છે ભાઈ. એક એક મિનિટ ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, કોરું છે, સારું છે ભાઈ,
બસો ત્રેસઠ બધું એક હરખું નીચે બોલું. ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ
સારું છે. બનુભાઈ લેવું તો લાવો થેલી ભાઈ.
બસો ને સડસઠ રૂપિયા છે મિત્રો, બસો ને સડસઠ રૂપિયા.
ચારસો રૂપિયા બારીયા ચારસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ. આમાં જોવાનું જ ન હોય. છ રૂપિયા ચારસો ને છ છ રૂપિયા ચારસો છ માર્યા સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો. બોલો હા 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 એ ભાઈ હાથ સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત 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 રૂપિયા સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા ચારસો સાત સાત ચારસો સાત સાત ને ત્રણ વાર બારિયા.
એ હવે ઠલવતાની ઓલામાં પડી જાય.
ચારસો ને સાત રૂપિયા આવ્યા મિત્રો, જોઈ લો માલ, ચારસો ને સાત રૂપિયા,
આના કેટલા? બસો ને એકાશી રૂપિયા ગાંધી બાલ છે. એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્યાસી ત્યાસી ચોરાશી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા બે બાઈકો નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બસો એકાણું ત્રણ વાર એમ બી
બસો ને એકાણું રૂપિયા છે મિત્રો.
હા લેવાનો ત્રણસો ને એકવીસ રૂપિયા ત્રણસો એકાણું કીધા. એક ત્રણસો પાંસઠ એકત્રીસ વિમાન આવે. એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ બત્રીસ તેત્રીસ એકાવન બત્રીસ એક વાર એકાવન એકાવન. હા એકાવન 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 રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા એકાવન બોલે રાખો ભાઈ.
એ માલ છે.
એકાવન રૂપિયા ત્રણસો ને એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા ત્રણસો એકાવન, બાવન, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો ને એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, ત્રણસો
બાવન કર.
મનુ બાલો નહીં ગાડી છે આજ તો આપણે.
એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ, ત્રણ એકસઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, ત્રણસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ ને ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ત્રણસો ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, ત્રણસો પાંસઠ, પાંસઠ,
એક વાર ચોસઠ.
ત્રણસો ને પાંસઠ રૂપિયા આવ્યા મિત્રો, જોઈ લો સુપર માલ છે સાઈઝ વાળો, ત્રણસો ને પાંસઠ રૂપિયા.
બાપા નહીં, બાપાને હું શું છે આમાં?
બસો ને ચાલીસ રૂપિયા મૂકો ભાઈ.
હલો ભાઈ, પચીસ થેલી.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો બાર, બાર રૂપિયા, બસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મા, પંચોતેર, છોતેર,
ત્રણસો કરી નાખો સાહેબ, ત્રણસો.
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, એક, એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બે, પાંચ, ચાર,
માથે એક કરો સાહેબ. હાલો હાલો બસ, હાલો કરો, કઈ નહીં કરો. હે નહીં આવે એ હાલી ત્રણસો નું માલ પાકું અમારે ભાઈ ના
ચાર રૂપિયા, ચાર, ચાર રૂપિયા, ત્રણસો ને ચાર, ચાર રૂપિયા, ચાર, ચાર, પાંચ, છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, સાત, આઠ,
કરો તો
હા એમ હાલ બારી
આઠ, આઠ,
બોલે રે કામ
બોલે નહીં આવે.
નવ, દસ,
હા
અગિયાર, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા, ત્રણસો ને પંદર, પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણસો સોળ, સોળ, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, ત્રણસો સત્તર, ત્રણ વાર.
હવે મામા આવ્યા પડમાં લ્યો.
ત્રણસો ને સત્તર રૂપિયા છે મિત્રો સાઈઝ વાળો માલ.
આના બસો ને પચાસ રૂપિયા સીધા લઈ લો ભાઈ. મનુભાઈ ના બસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા, બસો ને પચાસ,
હાલો વારૈયા
બસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, ચોપન રૂપિયા, બસો ચોપન, તો પંચાવન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, બસો એકસઠ, એક બાસઠ, બાસઠ રૂપિયા, બસો ત્રેસઠ,
હેઠેથી આપો ભાઈ.
હેઠેથી આપો એક.
ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાંચ, આઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર ને
ઉભા રહો.
સારું નીકળજે, સારું એક હરખું જ આવશે
એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, બસો પંચો પંચોતેર, ત્રણ વાર મોરારી, બસો ને પંચોતેર રૂપિયા.
ઘણું કાકા સારું નીકળજે, સારું છે. હાલો ભાઈ, ત્રીજી થેલી. હાલો ભાઈ,
અરે બસો
બસો ને પંચોતેર રૂપિયા છે મિત્રો, જોઈ લો વકલ.
બસો પંચોતેર મોરારી.
બસો પાંચ, દસ, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા, બસો પચીસ, છવ્વીસ, સત્તર, અઠત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, પચાસ, બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસઠ એકસઠ બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ
સારું છે.
સારું છે ભાઈ,
રૂપિયા બાસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ બાસઠ છાસઠ સાસઠ રૂપિયા બસો છાસઠ ને ત્રણ વાર મોરારી આને
સારું છે કનુભાઈ.
બસો ને સાસઠ રૂપિયા છે મિત્રો, જોઈ લો, બસો સાસઠ.
સારું છે ભાઈ, બિલડી નો માલ છે સુપર લગલી ભાઈ.
ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન ને
ત્રીસ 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 થેલી છે. હાલો ભાઈ, સુપર બિલડી નો માલ છે ભાઈ.
ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ ને ત્રણ વાર બોલ બસો ને ઓગણસાઠ રૂપિયા.
સારું છે કનુભાઈ, સાઈડ છે આ ભાઈ, સારું છે. બસો ને ઓગણસાઠ થેલી બોલો ભાઈ.
આના
બસો ને ઓગણસાઠ રૂપિયા છે, જોઈ લો મિત્રો, સાઈઝ વાળો માલ છે, બસો ને ઓગણસાઠ રૂપિયા.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ? બસો રૂપિયા મનુભાઈ ના બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન બરોબર એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર અપ્સરા બસો ઓગણસાઠ રૂપિયા
પાછા લઈ લે, લઈ લે. સારું છે આ પાંત્રીસ. ઓલે અમારે લેવાનું હોય, હું હાલો તમે તો શું કરવા તમે બસ બાવન છપ્પન કરો.
બસો ને ઓગણસાઠ રૂપિયા છે મિત્રો.
ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ટમાટો સાઠ એકસઠ પાંચ સાઠ પાંચ પાંચ આઠ છ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ કમાય છે અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર અડસઠ અડસઠ ઓગણએંસી એંસી એકાશી પંચોતેર ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા બસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રણ ચોરાશી
એક બે એ ઓલી અતુલભાઈ ઓલી ખાલી કરતો ઓલી આવડી.
ચોરાશી રૂપિયા બસો ચોરાશી
બાલકાની નો છે, બાકી માલમાં કોઈ તકલીફ નહીં હો.
ચોરાશી રૂપિયા બસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી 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 રૂપિયા બસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી.
થેલી કેટલી છે? તારે નહીં કહું.
જોઈ લેજો ભાઈ. હવે એ ઓલી કે ફટું નીકળે. ચોરાશી રૂપિયા આ હારી છે પાછું. ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી બસો ચોરાશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ને ત્રણ વાર બોન બસો ને બાણું રૂપિયા.
બોલો બોલો બોલ ભાઈ.
બસો ને બાણું રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ, બસો ને બાણું રૂપિયા.
એ મેહુલ માલ જો ભાઈ. આ તો કાળુભાઈ કે
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ને અડસઠ અડસઠ
રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
સાહેબ, એક હેઠી કાઢવા જો હેઠી.
મેહુલ,
બસો ને સિત્તેર છે
સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ત્રણ વાર મોરારી.
નવું બારદાન છે ભાઈ. એક મિનિટ સાહેબ, એક મિનિટ, હજી બોલ છે મારી આ.
બસો ને ઓગણએંશી રૂપિયા છે મિત્રો.